અમદાવાદ મહાનગરપાલિકા ખુદના આર્કિટેક્ચર હોવા છતાં એમટીએસ બસ ડેપોની ડિઝાઇન માટે એયુ અગિયાર કરોડના ખર્ચ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટેશન સર્વિસની કમિટીમાં વિવાદિત દરખાસ્ત મુકાઈ છે. શહેરના ચાંદખેડા ગાંધી આશ્રમ અને નિકોલ કઠવાડા ખાતે મનપાના પ્લોટમાં બસ ડેપો બનાવી રહ્યું છે, જેમાં ડેપોની ડિઝાઇન અને ત્યાં શું સગવડ ઊભી કરવી તે માટે ખાનગી કંપની એસસીજી ડિઝાઇન કન્સલ્ટન્ટ કામ સોંપવામાં આવ્યું છે. S C G design company bus depot કયા પ્રકારનો બનશે, પાર્કિંગ વ્યવસ્થા શું હશે તે પ્રકારની ડિઝાઇન તૈયાર કરશે. અહીં સવાલ એ થાય છે કે માત્ર ડિઝાઇન પાછળ અગિયાર કરોડનો ખર્ચ શા માટે? શું મનપા પાસે સિવિલ એન્જિનિયરની ટીમ નથી? સમગ્ર મામલે ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન જણાવ્યું કે એજન્સીને ડિઝાઇન માટે કન્સલ્ટ કરવામાં આવી હતી, પરંતુ અગિયાર કરોડનો ખર્ચ વધુ હોવાથી આ કામ મામલે ફેરવિચારણા રાખવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે એમટીએસ કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈ, તેમને સાંભળો.
સગવડ ઊભી કરવા માટે થઈને એક ડિઝાઇન કંપનીની ડિઝાઇન માટે આપવાનું હતું. શું કામ હતું અને શું નિર્ણય નિર્ણય લેવાયો છે એના ઉપર કમિટીમાં?
એક નવું કામ મૂક્યું હતું કે જે નવી જગ્યાઓ કોર્પોરેશન અને ડેપો માટે આપી છે, એમાં એસટી બસ, આપણું અમારું એમટીએસ અને બીઆરટીએસ બધાનું કમ્બાઈન્ડ ત્યાં આગળ મળી અને એક જ જગ્યા પર ટર્મિનલ બને. ઉપર હાઈવેથી અંદર ટર્મિનલના અંદરથી આપણે બસનું ટ્રાફિકનો હળવાશ થાય એના માટે થઈ અને એક નવી ડિઝાઇન કે બધા કમ્બાઈન થઈ અને એક જ જગ્યા પરથી ટ્રાફિકનો આપલે થાય એવો પ્રયત્ન કરવા માટે થઈને એક ડિઝાઇન બનાવી. એ ડિઝાઇન માટે કન્સલ્ટન્ટ રોક્યા હતા, એનું એક કામ હતું અત્યારે, પણ એના અંદર એનો જે કન્સલ્ટન્ટ ફી છે એ થોડી વધારે હોવાથી અત્યારે એ કામને સ્થગિત રાખ્યું છે અને ભાવના અંદર એક વખત એમની સાથે ફરી ચર્ચા કરી અને કામ કરવું એ પ્રમાણે થયું.
સર, જે પ્રકારે આ સગવડ ઊભી કરવા માટેની વાત છે, ડિઝાઇન બનાવવા માટેની, તો શું કોર્પોરેશનની અંદર એ પ્રકારના કોઈ એન્જિનિયર કે આર્કિટેક્ચર નથી કે જે વ્યવસ્થા ઊભી કરી શકે કે આટલો બધો ખર્ચો છે તે કોર્પોરેશને કરવો પડે અગિયાર કરોડ જેટલો?
એએમટીએસ પાસે એવા જે સિવિલ એન્જિનિયર અથવા તો જે આર્કિટેક્ટ, ડિઝાઇનર એ ટાઈપના વ્યક્તિઓ અમારી પાસે નથી, એટલે અમે આ કામ કોર્પોરેશનને સોંપ્યું હતું અને કોર્પોરેશનને એવો નિર્ણય લીધો હતો કે કોઈ સારું છે તો કન્સલ્ટન્ટ રાખવો, પણ એની ફી વધારે લાગતા અત્યારે હાલે પરત ગયો.
એમટીએસ પાસે નથી, કોર્પોરેશન પાસે તો છે.
એટલે એટલા માટે તો પરત ગયો. કોર્પોરેશનના અંદર આ નિર્ણય કમિશનરશ્રીએ લીધેલો હતો, પણ ફરીથી આ કરીશું કામના અંદર તો એમાં નવું ટેન્ડર કરીશું કાં તો કંઈકનો કંઈક નવો રસ્તો કરીએ.
જો.
દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage ન્યૂઝ જોતા રહો.